તમને ભ્રમિત કરનારા લોકો, ભ્રમિત કરનારા મેસેજો ફેસબુક ઉપર અને યુટ્યુબ ઉપર ને અહીંયા ત્યાં ફરતા હોય છે. તમને કોઈ પણ વ્યક્તિ એમ કહે કે શિવને અર્પણ કરેલો પ્રસાદ ન લેવાય, તો એને કહી દેજો શિવપુરાણમાં લખ્યું છે લેવાય. શિવપુરાણમાં લખ્યું છે. વિદ્યેશ્વર સંહિતાના વીસમા અધ્યાયમાં, બાવીસમા અધ્યાયમાં સુત પુરાણી પૂછે છે. સુત પુરાણીને પ્રશ્ન પૂછવામાં આવ્યો, શૌનક ઋષિએ પ્રશ્ન પૂછ્યો કે બાપજી, આ દુનિયામાં એવી ચર્ચા થાય છે કે શિવનો પ્રસાદ શિવને ધરાવેલો ન લેવાય. જેમ આપણે બધાની ચર્ચા થતી હોય દુનિયામાં, અને આ દુનિયામાં થાય છે ચર્ચાઓ કે શિવને અર્પણ કરેલું ના લેવાય ને આમ ન કરાય ને શિવને અડાય નહીં ને બહેનોથી પૂજા ના થાય ને, હા બધું કંઈક કંઈક ચાલે છે. તો એમને કહેજો શિવપુરાણના વિદ્યેશ્વર સંહિતાના વીસમા અધ્યાયની અંદર અને બાવીસમા અધ્યાયની અંદર ભગવાન શિવના પ્રસાદ વિશેની સ્પષ્ટતા કરી છે અને એમ કીધું છે કે શિવનો પ્રસાદ જેના હાથમાં આવે એણે એક ક્ષણની પણ વાર નહીં કરવી, એક ક્ષણને પણ વાર કરવી નહીં, એનો તરત જ ગ્રહણ કરવું એવું આદેશ છે. જેટલી તમે વાર કરો એટલી એ મહિમા ઓછો થાય. શિવના પ્રસાદ આવ્યા પછી સહેજ પણ વાર કરવી નહીં. અરે જવા દો, લોકોને ખબર નથી હોતી, આ ભલા ભોળા બહેનોને ભાઈઓને ખબર નથી હોતી. ઘણા લોકો તો શું કરે ખબર, આ દુનિયાવાળા લોકો, ઘણા લોકો આખી જિંદગી ભજનમાં જાય, કથામાં જાય, પણ એને ફળ ન મળે, એ એ એ એના મનની ઈચ્છા પૂરી ન થાય. એના બહુ બધા કારણો છે. યાદ રાખો એક કારણ, કોઈ પણ દેવી દેવતા અને ખાસ ભગવાન શિવનો પ્રસાદ જ્યારે તમારી પાસે આવે, ભગવાનનો પ્રસાદ જ્યારે તમારા હાથમાં આવે ત્યારે ઘણાને ટેવ હોય, એ પ્રસાદ પોતે લઈ લે અને પછી બહાર નીકળે ત્યારે રસ્તામાં બધાને થોડો થોડો વહેંચતા વહેંચતા જાય, અથવા કહે કે મારા ઘરે જઈને મારા ઘરવાળાને બધાને વહેંચીશ. આવું કરે. કેટલા લોકો આવું કરે છે કે પ્રસાદ જેટલા મોઢે જાય એટલું સારું એમ. પોતાના હાથમાં પ્રસાદ આવી ગયો, તમને કોઈએ પ્રસાદ આપી દીધો, પછી ઓછો છે વધતો છે એ વાત છોડો કેટલો છે એ, પણ તમારા હાથમાં જ્યારે કોઈ ભગવાનનો પ્રસાદ તમારા હાથમાં આવી ગયો ત્યારે તમે લોકો વિચાર કરો કે આ મારે હવે બહાર નીકળીને બીજાને વહેંચવો છે, અને બીજાને તમે વહેંચવા મળો તો તમે પ્રસાદ નથી વહેંચતા, તમારું સદભાગ્ય વહેંચી નાખો છો.
એ દિવસથી તમારું બેડ લક ચાલુ થઈ જાય. તમારા હાથમાં આવેલો પ્રસાદ એ તમારા સદભાગ્યની નિશાની છે. તમારું સદભાગ્ય છે, તમે ભાગ્યશાળી છો કે શિવનો પ્રસાદ તમારા હાથમાં આવ્યો છે. અને જ્યારે શિવનો પ્રસાદ તમારા હાથમાં આવ્યો ત્યારે એ તમારું સદભાગ્ય તમે બીજાને આપી દો, ચોક્કસ તમારી ગરીબી લખાઈ ગઈ, ચોક્કસ તમારું દુર્ભાગ્ય લખાઈ ગયું. એ દિવસથી ભગવાન એ દિવસથી તમારા પર નારાજ થશે કે મેં આને પ્રસાદ આપ્યો પણ એને મારો પ્રસાદ આરોગ્યો નહીં, પણ એને બીજાને વેચી દીધો. એને મારા પ્રસાદની જરૂર નથી, એને મારી કૃપા, કૃપા પ્રસાદાશ્ચ. પ્રસાદ એટલે શું? ભગવાનની કૃપા. અને ભગવાનની કૃપા જ્યારે તમારા ઉપર થાય ત્યારે એને વહેંચવાની કોશિશ ન કરતા, કૃપા કરીને એને ગ્રહણ કરી લેજો, શિરો માન્ય કરી લેજો. હર હર.